અમદાવાદથી ઇન્દિરા સર્કલથી એરપોર્ટ જતા રોડનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે પૂર ઝડપે, ત્યારે ડેવલપમેન્ટમાં રોડ પર સ્કલ્પચર્સ મૂકવામાં આવ્યા છે. દર 200 મીટરના અંતરે હોર્ડિંગ્સ પણ મુકાયા છે. ભારે પવનમાં પણ હોર્ડિંગ્સના કારણે કોઈ ઈજા ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. રાહદારીઓએ રોડ ક્રોસ કરવો હોય તો તે માટે કોઈ જ કટ આપવામાં નથી આવ્યા. VVIP movement સમયે અમદાવાદની અલગ છાપ ઉભરાઈ આવે તેવું એએમસીએ આયોજન કર્યું છે.
અમદાવાદમાં આવેલા ઇન્દિરા સર્કલ આગળ રોડ ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે અને કામ ખૂબ આયોજનબદ્ધ રીતે ચાલી રહ્યું છે કે જેમાં જે વ્યવસ્થા છે એ દરેક નાનીથી નાની જે વસ્તુઓ છે એનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે. વાત ડિવાઈડરની કરીએ તો ડિવાઈડર પણ આપ જોઈ શકો છો કે ખૂબ સુંદર રીતે આ જે ડિવાઈડર છે તે બનાવવામાં આવ્યા છે. પરંતુ મહત્ત્વની વાત એ પણ છે આ વચ્ચે કે દરેક સુવિધા વચ્ચે જે લોકો કે જે રાહદારીઓ હોય એમણે જો રોડ ક્રોસ કરવો હોય તો કદાચ શક્ય ન બને, કારણ કે લાંબો યુટર્ન લેવો પડે, કટ આપવામાં નથી આવ્યા. પરંતુ બીજું બધું જો આયોજન જોવામાં આવે તો ખૂબ સરસ એવો રોડ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ સ્કલ્પચર્સ પણ મૂકવામાં આવ્યા છે, સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. દર 200 મીટરના અંતરે જે સાઇન બોર્ડ છે, સાથે જ એવા સ્ટેન્ડ પણ મૂકવામાં આવે છે કે જેમાં બેનર્સ લગાવી શકાય, બોર્ડ લગાવી શકાય, તો એ માટેના પણ જે સ્ટેન્ડ છે તે મૂકવામાં આવે છે. સાથે સ્કલ્પચર્સ પણ આપ જોઈ શકો છો, હરણનું સ્કલ્પચર હોય કે પછી અન્ય જગ્યાએ પણ આવી જ રીતે સ્કલ્પચર્સ મૂકવામાં આવ્યા છે કે જેથી એ લોકો કે જેઓ અહીંથી પસાર થાય તો રોડની એક છાપ, અમદાવાદની એક છાપ તેમની સામે ખૂબ સુંદર રીતે ઉભરાઈને આવે તે પ્રકારનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા કરી રહી છે. સાથે જ આ રોડનું મહત્ત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે એરપોર્ટને જોડતો આ રોડ છે, એટલા માટે કોઈ પણ વ્યક્તિ કે જે ગાંધીનગરથી એરપોર્ટ આવતા જતા હોય તો તેમની સામે અમદાવાદની છાપ એક ખૂબ સુંદર પડે. સાથે જ વિદેશી ડેલિગેટ્સ પણ ઘણી વખત અવારનવાર અહીં આવતા હોય છે ત્યારે આ જ રોડનો ઉપયોગ થતો હોય છે, તો એ જ પ્રમાણે એક અમદાવાદની છાપ ખૂબ સુંદર રીતે ઉભરાઈને આવે તે પ્રકારનું આયોજન પ્રશાસન કરી રહ્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.